હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ ઓગણસાઠ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવું કયું જાનવર છે જેની જીભ કાળી હોય છે? તેનો જવાબ છે
જિરાફ,
એવું કયું વૃક્ષ છે જે સૌથી વધુ ફળ આપે છે? તેનો જવાબ છે
આંબો,
એવું કયું ઘર છે જે બરફનું બનેલું હોય છે? તેનો જવાબ છે
ઈગ્લું,
એવું કયું જાનવર છે જેનું લોહી વાદળી રંગનું હોય છે? તેનો જવાબ છે
ઓક્ટોપસ,
એવું કયું જાનવર છે જેનું લોહી સફેદ રંગનું હોય છે? તેનો જવાબ છે
વંદો,
એવું કયું વૃક્ષ છે જેનું પાન ક્યારેય ખરતું નથી? તેનો જવાબ છે
ક્રિસમસ ટ્રી,
એવું તે શું છે જે તમને હસાવે છે પણ પોતે ખુશ નથી? તેનો જવાબ છે
jokar,
એવું તે શું છે જેની પાસે ગળું છે પણ માથું નથી? તેનો જવાબ છે
બોટલ,
એવું તે શું છે જેની પાસે રિંગ છે પણ આંગળી નથી? તેનો જવાબ છે
ઘંટડી,
એવું તે શું છે જે તમને ખાવા દે છે પણ દાંત નથી? તેનો જવાબ છે
ચમચી.
એવું તે શું છે જે તમને પીવા દે છે પણ મોઢું નથી? તેનો જવાબ છે
ગ્લાસ્સ.